ઘરઘરાવ Maruti Suzuki Brezza VDI car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. આ બ્રેઝા કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ પેજ પર, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે આ Maruti suzuki brezza કારની મોડલની, 2019નું મોડલ છે એન્ડ 2019નું એન્ડનું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે અને કારની કન્ડિશન જોઈ શકો છો. ઘરઘરાવ કાર છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. Tiptop condition, company piece car જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કારના બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે. વીમો રનિંગ જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. ઘરઘરાવ કાર છે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બ્રેઝા કારમાં જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 6,75,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 95107 22227. માલિકનો મોબાઈલ નંબર છે. 6,75,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. પ્રોપર બગસરા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.